નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના ટાવર પાસે આવેલ હિંમત હાઈસ્કૂલ ખાતે હિંમતનગર હોમગાર્ડ યુનિટના જવાનોને નગરપાલિકા ફાયર વિભાગની ટીમ દ્વારા ફાયર અંગેની તાલીમ આપવામાં આવી હતી. જો કે ફાયરની વિવિધ સાધન સામગ્રી સાથે ડેમો બતાવવામાં આવ્યા હતા. ફાયરની ટીમ દ્વારા હિંમતનગર હોમગાર્ડ યુનિટના જવાનોને અગ્નિથી કેવી રીતે બચી શકાય તેની તાલીમ આપવામાં આવી હતી. ફાયરની ગાડીમાં વિવિધ પ્રકારની ફાયરના સાધનોની જાણકારી આપવામાં આવી હતી. સાથે સાથે હિંમતનગર યુનિટ હોમગાર્ડના જવાનોને ફાયર ડેમો બતાવવામાં આવ્યો હતો. હિંમતનગર હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગ ગોપાલસિંહ આર ઉદાવતના અધ્યક્ષસ્થાને હોમગાર્ડના જવાનોને ફાયરની તાલીમ આપવામાં આવી હતી, જેમાં હિંમતનગર યુનિટ હોમગાર્ડના એનસીઓઝ અને હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહી તાલીમ મેળવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
જે અ, જિલ્લા હોમગાર્ડ્સમાંથી અ, તાલીમ આપવામાં આવી કે જેમ કોઈ જગ્યાએ ફાયર એક્સટિંગ્વિશર્સ લગાવેલા હોય તો પબ્લિક અવેરનેસમાં અને અ, હોમગાર્ડ્સના જવાનોને એ ખ્યાલ નથી હોતો કે આ ફાયર એક્સટિંગ્વિશર્સ લગાવેલા હોય તો એને કઈ રીતે ઉપયોગ કરી શકાય. દરેકને ખબર તો હોય છે કે આને ફાયર એક્સટિંગ્વિશર્સ કહેવાય, પણ એને how to use, કઈ રીતે આપણે એને અમલમાં લાવી શકીએ અને કઈ આગ હોય તો એનો ઉપયોગ કરી શકાય, એ આપણે આજે હોમગાર્ડ, જિલ્લા હોમગાર્ડ્સને આપણે આજે સમજાવેલું છે, અ, જેનો પ્રોગ્રામ હિંમત હાઈસ્કૂલમાં રાખેલો હતો.